નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેને પ્રસ્તુત કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાઓનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે સદાબહાર ગીત. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. સદાબહાર ગીતો જે હૃદયને સ્પર્શી જાય, જીવનથી એકલતાને અલવિદા કરી જાય. સદાબહાર ગીતો જે હૃદયને સ્પર્શી જાય, જીવનની એકલતાને અલવિદા કરી જાય. ષડજ અને પંચમના સૂરનું મેળવણું કરીને આજ રાત મહેફિલમાં રંગત છવાઈ જાય. ષડજ અને પંચમના સૂરનું મેળવણું કરીને આજ રાત મહેફિલમાં રંગત છવાઈ જાય. જે મુજને છોડી ગઈ છે તેને ભૂલી જવાય, હૃદયમાં વિરહની જ્વાળા શાંત થઈ જાય. જે મુજને છોડી ગઈ છે તેને ભૂલી જવાય, હૃદયમાં વિરહની જ્વાળા શાંત થઈ જાય. સદાબહાર ગીતના શબ્દોને ગણગણીને મારી દીવાનગી જોઈને ચંદ્ર શરમાઈ જાય. સદાબહાર ગીતના શબ્દોને ગણગણીને મારી દીવાનગી જોઈને ચંદ્ર શરમાઈ જાય. ગીતમાં હૃદયની મધુર ધડકન મળી જાય, શ્વાસોની સરગમનો આલાપ મળી જાય. ગીતમાં હૃદયની મધુર ધડકન મળી જાય, શ્વાસોની સરગમનો આલાપ મળી જાય. ગીત અને તાલની સંગતમાં ઝૂમી ઝૂમીને મુરલીના જીવનની વસંત મહેકી જાય. ગીત અને તાલની સંગતમાં ઝૂમી ઝૂમીને મુરલીના જીવનની વસંત મહેકી જાય, મુરલીના જીવનની વસંત મહેકી જાય. તો મિત્રો, અમારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું આપને સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે મારો અનોખો અંદાજ. હું આ કાવ્યરચનાના શબ્દ આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નથી હું કોઈને નફરત કરનારો, નથી હું કોઈની ઈર્ષ્યા સહેનારો. નથી હું કોઈને નફરત કરનારો, નથી હું કોઈની ઈર્ષ્યા સહેનારો. પ્રેમનો ફરિશ્તો બનીને જીવનમાં હું છું પ્રેમની જ્યોત પ્રગટાવનારો. પ્રેમનો ફરિશ્તો બનીને જીવનમાં હું છું પ્રેમની જ્યોત પ્રગટાવનારો. નથી હું કોઈને જુલ્મ કરનારો, નથી હું કોઈનો સિતમ સહેનારો.
નથી હું કોઈને જુલ્મ કરનારો, નથી હું કોઈનો સિતમ સહેનારો, નિર્મળતા ધારણ કરીને જીવનમાં હું છું માનવતાની ધારા વહાવનારો. નિર્મળતા ધારણ કરીને જીવનમાં હું છું માનવતાની ધારા વહાવનારો. નથી હું કોઈને કટુવાણી બોલનારો, નથી હું કોઈનું અસત્ય સહેનારો, નથી હું કોઈને કટુવાણી બોલનારો, નથી હું કોઈનું અસત્ય સહેનારો. સત્યના માર્ગ પર ચાલીને જીવનમાં હું છું સફળતાના શિખરો ચડનારો. સત્યતા સત્યના માર્ગ પર ચાલીને જીવનમાં હું છું સફળતાના શિખરો ચડનારો. નથી હું કોઈની ધમકીથી ડરનારો, નથી કોઈના ઈશારેથી નાચનારો, નથી હું કોઈની ધમકીથી ડરનારો, નથી હું કોઈના ઈશારે નાચનારો. મુરલી ધૂનથી મગ્ન બનીને જીવનમાં હું છું અનોખા અંદાજમાં જીવનારો. મુરલી ધૂનથી મગ્ન બનીને જીવનમાં હું છું અનોખા અંદાજમાં જીવનારો, હું છું અનોખા અંદાજમાં જીવનારો. તો મિત્રો, આપ સૌએ અમારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરી વાદનનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.